દેને કો ટુકડા ભલા લેને કો હરી નામ, જબ તબ જપુ જય જલારામ. અહીંયા વાલા મિત્રો સરસ મજાનું પૂજ્ય જલારામ બાપાની પ્રેરણાથી સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટના યુવાનો દ્વારા દરરોજ બપોરે માત્ર 20 રૂપિયામાં ગુજરાતી થાળી અનલિમિટેડ જમાડવામાં આવે છે, જે આપણા રંગીલા Rajkot માં એક ચેલેન્જનું કામ છે. સાહેબ, એક સરસ મજાનું ટ્રસ્ટ ચાલુ થયું છે. આજે જગ્યાનું તમને લોકેશન સમજાવી દઉં. રૈયા રોડ ઉપર 150 ફૂટ રિંગ રોડ, રૈયા ચોકડીથી તમે મોદી સ્કૂલ તરફ જાઓ ત્યાં જીવનનગર શેરી નંબર 3માં આવે છે આ જગ્યા. તમે સામે જુઓ છો એ પેટ્રોલ પંપ છે. પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામેની શેરી, રૈયા ચોકડીએ જે પેટ્રોલ પંપ છે ને એની એક્ઝેક્ટ સામેની શેરી જીવનનગર શેરી નંબર 3 કહેવાય. ન મળે તો હું સ્ક્રીનમાં એડ્રેસ અને અહીંના કાર્યકર્તાઓના કોન્ટેક નંબર આપી દઈશ, જેથી તમારે અગવડતા ન રહે. આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરજો, જેથી ભૂખ્યાને ભોજન મળે. નાના મોટા વિદ્યાર્થીઓ છે, પીજીમાં રહેતા હોય, વડીલો છે, એમના માટે આ ખરેખર આશીર્વાદરૂપ જગ્યા છે. હું અત્યારે પહોંચી ગયો છું સદગુરુ ભોજન પ્રસાદ ભોજનાલયમાં, જ્યાં ભરપેટ ભોજન માત્ર 20 રૂપિયામાં આપવામાં આવે છે. તો આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને જય જલારામ લખવાનું ભૂલશો નહીં. કયા જિલ્લામાંથી આ વિડીયો જોવો છો એ પણ કોમેન્ટ કરજો. અહીંથી આમ કર ને. જય શ્રી રામવાલા મિત્રોને, હું છું ચિરાગ અગ્રાવત. રંગીલા Rajkot માં સરસ મજાનો સેવા યજ્ઞ ચાલુ થઈ ગયો છે. હું આવ્યો છું સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટના યુવાનો દ્વારા ભૂખ્યાને ભોજન માત્ર 20 રૂપિયામાં સાહેબ અનલિમિટેડ ગુજરાતી થાળી, જેમાં મળશે તમને ગરમા ગરમ શાક, દાળ, ભાત, છાશ, જલારામ બાપાનો રોટલો. બાપાની લાકડી ફરે ને ત્યાં કાંઈ ન ઘટે. વાલા મિત્રો, તમે આ વિડીયો કયા જિલ્લામાંથી જુઓ છો કોમેન્ટ કરજો. જય જલારામ લખવાનું ભૂલતા નહીં. હવે આપણે અંદર જઈએ, કિચનની મુલાકાત લઈએ, અહીંના સ્વયંસેવકોની મુલાકાત લઈએ અને ભાઈ વડીલો અત્યારે જે ભોજન કરે છે અનેરો આનંદ આવે. ઘરે બેઠા તમે આ વિડીયોમાં જય જલારામ લખજો અને 5 લોકોને વિડીયો શેર કરી પુણ્યનું ભાથું મેળવજો. ચાલો આવી જાઓ. જો અહીંયા સરસ મજાની વાલા મિત્રો આપણે છીએ સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટના કિચનમાં. આપણી સાથે ભાઈ જોડાઈ ગયા છે. શું નામ સાહેબ તમારું?
કેતનભાઈ ગણાત્રા.
કેતનભાઈ અત્યારે પોતે સેવા આપે છે. કેટલા યુવાનો છો અહીંયા તમે?
બસ બે યુવાન, નિલેશભાઈ સવાજિયાણી, કેતનભાઈ ગણાત્રા અત્યારે.
બરોબર. તમે જ ગરમા ગરમ રોટલી એમ નહીં, રોટલી તમે બનાવીને ખવડાવો.
બાકી સેવામાં ભાઈઓમાં હિરેનભાઈ દવે છે. હા, રોટલી બે ગયા. બહુ ટ્રાફિક છે તો રોટલીમાં બેહી ગયા પછી.
આજે પેલો દિવસ છે, બાપાના આશીર્વાદ.
આ પહેલો દિવસ છે તો પણ અત્યારે આમાં નથી પહોંચાતું.
વાહ ભાઈ વાહ. જો અત્યારે આ સાચી સેવા છે વાલા મિત્રો, કે ગરમા ગરમ રોટલી બનાવે છે. પાછળ તમે જોવો તો સરસ મજાનું શાક છે. કિચનમાં આવી ગયા છીએ, બધા બહેનો સેવા આપે છે અને કેતનભાઈ અને નિલેશભાઈ આખું રસોડું મેનેજમેન્ટ કરે છે. પૂજ્ય બાપાશ્રીના આશીર્વાદથી આ સરસ મજાનું આયોજન ચાલે છે.
જય સિયા રામ બેન.
જય સિયા રામ.
કેવું ભોજન કેવું?
બહુ સરસ.
20 રૂપિયામાં પેટ ભરાઈ જાય, સરસ મજાનું, ગરમા ગરમ.
તો હા, ના, ગરમા ગરમ.
આજે શેનું શાક છે?
રીંગણા બટેટા, દાળ ભાત, શાક કે આનંદ આવી જાય હો, સાચે જ.
આનંદ આવી જાય ને 20માં. વાલા મિત્રો, રંગીલા Rajkot માં તમે આ મોંઘવારીમાં આવું સરસ મજાનું ભોજન માત્ર 20 રૂપિયામાં જમાડવું ને એ પોતે એક ચેલેન્જ છે. પણ સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટના મારા વાલા મિત્રોએ આ સરસ મજાનું કાર્ય હાથમાં ધર્યું છે. આવનારા સમયમાં અહીંયા ઘણા બધા લોકો ભોજનનો આનંદ લઈ શકે, એટલે તમે આ વિડીયો વધુને વધુ લોકોને શેર કરજો. આ વિડીયો આપણે પણ સેવાકીય કાર્ય કરતા હોય એવા નાના મોટા, એટલે તમારા સુધી માહિતી પહોંચે એટલા માટે આ વિડીયો શૂટ કરેલો છે. તો વધુને વધુ લોકોને શેર કરજો. ફરી મળીશું નવી જગ્યાએ, નવી જ શોધ સાથે, નવી જ મોજ સાથે. ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી Gujrat, બાપા સીતારામ.